નમસ્તે મિત્રો, GYANZALAK online study ચેનલમાં આપનું ફરીથી સ્વાગત છે. આજે મિત્રો આપણે ટાટ ટેટ અને ધોરણ 9-10માં ઉપયોગી એવું સંસ્કૃત વ્યાકરણ કર્તરી અને કર્મણી પ્રયોગ વિશે 40 મહત્ત્વના પ્રશ્ન જોવાના છે. આ વિડીયો આપ જો ટાટ સંસ્કૃતવાળા હોવ અથવા તો ટેટ ભાષાના વિદ્યાર્થી હોય એ દરેક મિત્રોને ઉપયોગી બની રહે તે હેતુથી બનાવવામાં આવેલો છે. જો ખરેખર ઉપયોગી લાગે તો આપે લાઈક કરવાનું, આપના સંસ્કૃતના મિત્રો સાથે શેર કરવાનું ચોક્કસ ભૂલવાનું નથી. સાથોસાથ બીજી અગત્યની માહિતી પણ આપને આપી દઈએ કે અમારી ચેનલ દ્વારા નિયમિતપણે એક લાઈવ ટેસ્ટ યોજવામાં આવે છે, જે 9 વાગ્યા અને 6 વાગ્યાનો સમય છે એ રાખવામાં આવેલો છે. આટલી સૂચના બાદ હવે શરૂ કરીએ આપણે આજનો વિડીયો. પ્રશ્ન નંબર 1 છે મિત્રો આપની સમક્ષ, કર્તરીમાં મૂળ સંસ્કૃત શબ્દ કયો છે? કર્તુ આપણે બેઝિકથી લઈએ છીએ એટલા માટે કઈ રીતના કર્તરી રૂપ બન્યું તે પણ અહીંયા આવી જશે. વિભક્તિના પ્રત્યયોને લાગતા કર્તુનું કયું રૂપ બને છે? કર્તર. કર્તુનું સપ્તમી વિભક્તિ એકવચનનું રૂપ શું થાય છે? કર્તરી. કર્તરી વાક્ય રચના એટલે શું? જે વાક્ય રચનામાં ક્રિયાપદના કર્તાના લિંગ, પુરુષ અને વચનને અનુસરતું હોય તે વાક્ય રચનાને કર્તરી પ્રયોગ કહેવામાં આવે છે. ખાસ યાદ રાખવાનું છે આપણે, વાક્ય રચનામાં ક્રિયાપદ કર્તાના લિંગ, પુરુષ અને વચનને અનુસરતું હોય તે વાક્ય રચનાને કર્તરી પ્રયોગ કહેવાય છે. તો હવે કર્તરીનું બીજી રીતે વ્યાખ્યા કરવી હોય તો જે વાક્ય રચનામાં કર્તાનું પ્રાધાન્ય હોય તેને પણ કર્તરી તરીકે ઓળખવામાં આવે છે. કર્તરીનું મૂળ શબ્દ, કર્મણીમાં મૂળ શબ્દ કયો છે? કર્મન. કર્મનમાં કઈ વિભક્તિ અને વચન લાગતા કર્મણી થાય છે? સપ્તમી વિભક્તિ એક વચન. મિત્રો છેલ્લે એક તમને પ્રશ્ન પૂછવામાં આવશે જેનો ઉત્તર આપે કમેન્ટ બોક્સની અંદર જણાવવાનો છે, એ ભૂલવાનું નથી. કર્મણી વાક્ય રચના એટલે શું? જે વાક્ય રચનામાં ક્રિયાપદ કર્મના લિંગ, પુરુષ અને વચનને અનુસરતું હોય તે વાક્ય રચનાને કર્મણી પ્રયોગ કહેવામાં આવે છે. અહીંયા યાદ રાખવાનું છે કર્મના લિંગ, પુરુષ અને વચન. કર્તરીમાં યાદ રાખવાનું છે આપણે કર્તાના લિંગ, પુરુષ અને વચન. આ બંને વચ્ચેનો ડિફરન્સ માત્ર આટલો છે, એકમાં કર્તાનું પ્રાધાન્ય હોય, એકમાં કર્મનું પ્રાધાન્ય હોય. હવે મિત્રો એક સૂત્ર નાનકડું એવું બનાવેલું છે આપના માટે. કર્તરી વાક્ય રચનાનું વિભક્તિ પ્રમાણેનું સૂત્ર છે 121, કર્મણી વાક્ય રચનાનું વિભક્તિ પ્રમાણેનું સૂત્ર છે 311. હવે આ જે સૂત્ર છે એના પ્રશ્ન દ્વારા આપણે સમજીએ તો કર્તરી વાક્ય રચના હોય ત્યારે કર્તા કઈ વિભક્તિમાં મૂકવામાં આવે? પ્રથમા વિભક્તિમાં. એટલે અહીંયા આપણે કર્તરીમાં સૂત્રમાં લખ્યો 1.
હવે કર્મણીનું વાક્ય લઈ લઈ. કર્મણીની વાક્ય રચના હોય ત્યારે તેનો જે કર્તા છે એ તૃતીયા વિભક્તિની અંદર હંમેશા પ્રયોજવામાં આવે છે, એટલે અહીંયા 3 મૂકેલું છે. કર્તરી વાક્ય કર્મ કઈ વિભક્તિમાં મૂકવામાં આવે? તો અહીંયા દ્વિતીય વિભક્તિ કીધું છે, એટલે અહીંયા ઉપર સૂત્રની અંદર આપણે 1 2 1 યાદ રાખવાનું છે. એટલે કર્તરી કર્મ છે દ્વિતીય વિભક્તિમાં હશે. ત્યાર પછી આપણે વાત કરીએ છેલ્લે જે એક એક છે એના છે. કર્તરી વાક્યમાં વચન અને પુરુષ કોને અનુસરે છે? કર્તાને અનુસરે છે. અહીંયા યાદ રાખવાનું છે આપણે કોને અનુસરે, કર્તાને અનુસરે. એટલા માટે આપણે 121 લખ્યા કર્તરીમાં. અને કર્મણી વાક્યમાં વચન અને પુરુષ કોને અનુસરે છે ત્યારે કર્મ લખ્યું. કર્મણી વાક્યમાં મૂળ ધાતુને કયો પ્રત્યય ઉમેરવામાં આવે છે? ય પ્રત્યય ઉમેરવામાં આવે છે. ખાસ નોંધી લેજો, કર્મણી વાક્યમાં મૂળ ધાતુને ય પ્રત્યય. કર્મણી વાક્યમાં ક્રિયાપદને શેના પ્રત્યયો લાગે છે? આત્મનેપદના. થોડાક આપણે રૂપો જોઈ લઈએ. પાનું કર્મણી રૂપ થશે પિયતે, શ્રુનું કર્મણી રૂપ થશે શ્રૂયતે, હનું કર્મણી રૂપ થશે હિયતે, દનું કર્મણી રૂપ થશે દીયતે, સ્મૃનું કર્મણી રૂપ થશે સ્મર્યતે, યજનું કર્મણી રૂપ થશે યુજ્યતે, વચનું કર્મણી રૂપ થશે ઉચ્યતે, પૃચ્છનું શબ્દનું કર્મણી રૂપ થશે પૃચ્છ્યતે, પીબતીનું કર્મણી રૂપ થશે પિયતે. સીતા મૃગમ પશ્યતિ નું કર્મણી વાક્ય થશે સીતયા મૃગ દૃશ્યતે, કર્મણી વાક્ય થયું અહીંયા. ત્યાર પછીનો પ્રશ્ન આપણે જોઈ લઈએ. સહમ મામ પૃચ્છન્તિ, તેનું કર્મણી વાક્ય થશે તેનાહમ પૃચ્છ્યતે. ગોપઃ ધેનુમ મન્યતે અનયત, તેનું થશે ગોપેન ધેનવ અનિયતે, કર્મણી વાક્ય થશે. ધૂમઃ વહી અવૃણોતિ ધૂમેન વહી અવ્રિયતે, આ કેનું રૂપ થશે? એ ન પ્રત્યય છે લગાડવો પડ્યો છે. ત્યાર પછી કેટલાક રૂપો ફરીથી આપણે જોઈ લઈએ. તરેયુહુનું તિર્યતે થશે, સેવંતીનું સેવ્યશે થશે, ચૂરનું ચોર્યતે થશે, પ્રવતા સંસનું પ્રશંસ્યતે થશે, મૃનું મ્રિયતે થશે. વિશાખિલઃ વાણિકપુત્રાય મૂષકમ નું વિશાલિખેન વણિકપુત્રાય મૂષકઃ થશે. વયમ ગુરુનઃ વંદામહે નું અસ્માભિઃ ગુરુવઃ વંદ્યતે થશે. દુર્ગે હરિહરાદયઃ ત્વામ ન જાનામિ જાનાયઃ, તો અહીંયા થશે દુર્ગે હરિહરાદિભિઃ ત્વમ ન જાનાય.
જે વાક્યમાં કર્મનો અભાવ હોય ત્યાં ભાવે પ્રયોગ છે એ થતો હોય છે. જે વાક્ય રચનામાં અકર્મક હોય તેને શું કહેવામાં આવે? તો ભાવે પ્રયોગ કહેવામાં આવે છે. ભાવે પ્રયોગમાં શેનો પ્રભાવ હોય છે? કર્મનો હોય છે. યાદ રાખજો મિત્રો. આ હતા આપણા 21 48 મહત્વના પ્રશ્ન. આશા રાખીએ આપને ગમશે તો આપ ચોક્કસ મિત્રો સાથે એને શેર કરશો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું, વિડીયોને લાઇક કરવાનું પણ ભૂલવાનું નથી. Thank you so much video જોવા બદલ.